Mehsana અલોડા ગામના સરપંચ અને છ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી તરફથી આ કાર્યવાહી કરવામાં આવી. સરપંચ બબુબેન રબારી સહિત છ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જમીન વિકાસ મુદ્દે ખોટા ઠરાવ કરવા બદલ તેમને સસ્પેન્ડ કરાયા છે. તો જિલ્લા વિકાસ અધિકારીએ સસ્પેન્ડના આદેશ કર્યા. સરપંચ સહિત છ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અલોડા ગામની અંદર જમીન મુદ્દે વિવાદ ચાલી રહ્યો હતો, જે મુદ્દે સરપંચ બબુબેન રબારી સહિત છ સભ્યો સસ્પેન્ડ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યા સરપંચ સહિત છ સભ્યોને?
Mehsana અલોડા ગામે જમીન વિવાદ ઘણા સમયથી ચાલતી હતી, જેને લઈને ખોટા ઠરાવો કરવામાં આવ્યા હતા. આ ઠરાવને લઈને જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરાઈ હતી. જોકે ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારીએ સમગ્ર મામલે કાર્યવાહી કરી છે અને સરપંચ સહિત કુલ સાત સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે રીતે જિલ્લા વિકાસ અધિકારીએ સમગ્ર જે મામલો છે તેની ગંભીરતાપૂર્વક તપાસ કરી હતી અને ત્યારબાદ આ સમગ્ર કાર્યવાહી કરી છે. જોકે હાલમાં જે ગ્રામ પંચાયતની બોડી છે, સરપંચ અને છ સભ્યોને સસ્પેન્ડ કરી દીધા દેવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે હાલ ગામ લોકો જે સદસ્યો છે તેને નોટિસ પણ આપી દેવામાં આવી છે. જી.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.